રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મવડી ખાતે નવનિર્મિત ઇન્ડોર ગેમ્સ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. પ્રથમ તબક્કામાં શરૂ કરવામાં આવેલ ચારેય રમતમાં કુલ પાંચસો બાણું સભ્યોની સામે કુલ ચારસો સત્તાવન સભ્યોનું રજીસ્ટ્રેશન થયું છે. મહાનગરપાલિકાના mayor Shri Nayanaben Pedhadiya, deputy mayor Shri Narendrasinh Jadeja, standing committee chairman Shri Jaymin Thakar, municipal commissioner Shri Tushar Sumera, શાસક પક્ષ નેતા શ્રી લીલુબેન જાદવ, શાસક પક્ષ દંડક શ્રી મનીષભાઈ રાડિયા અને સમાજ કલ્યાણ સમિતિ ચેરમેન શ્રી સુરેન્દ્રસિંહ વાળાએ સંયુક્ત યાદીમાં જણાવ્યું હતું કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બારમાં મવડી પાડ રોડ, રામઘણ આશ્રમની પાસે મવડી ખાતે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે મવડી ખાતે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે અગિયાર હજાર આઠસો એકત્રીસ ચોરસ મીટર ક્ષેત્ર પર પ્લોટમાં નવું ઇન્ડોર સ્ટેડિયમ બનાવવામાં આવેલ છે. આ નવા ઇન્ડોર સ્ટેડિયમમાં પ્રથમ તબક્કામાં કુલ ચાર સ્પોર્ટ્સ ફેસિલિટી તારીખ સોળ મેથી શહેરીજનો માટે શરૂ કરવામાં આવે છે, જેને લઈને ઓનલાઈન મેમ્બરશીપ તારીખ પાંચ મેના રોજથી રાજકોટ મહાનગરપાલિકાની website W W dot R M C dot G O V dot in પરથી શરૂ કરવામાં આવેલ છે, જેમાં તારીખ પંદર પાંચ બે હજાર પચીસને અગિયાર વાગ્યા સુધીમાં બેડમિન્ટનમાં ત્રણસો વીસ, બાસ્કેટબોલમાં સાડત્રીસ, લોન ટેનિસમાં એકતાળીસ અને વોલીબોલમાં ઓગણસાઠ નાગરિકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા નવા સ્પોર્ટ કોમ્પ્લેક્સનો શહેરીજનો વધુને વધુ લાભ મેળવી તેમજ સ્પોર્ટ ક્ષેત્રે પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરે તેમજ પોતાની ફિઝિકલ ફિટનેસ સુધારે તે માટે રાજકોટ મહાનગરપાલિકાના mayor Shri Nayanaben Pedhadiya, deputy mayor Shri Narendrasinh Jadeja, standing committee chairman Shri Jaymin Thakar, municipal commissioner Shri Tushar Sumera, શાસક પક્ષ નેતા શ્રી લીલુબેન જાદવ, શાસક પક્ષ દંડક શ્રી મનીષભાઈ રાડિયા અને સમાજ કલ્યાણ સમિતિ ચેરમેન શ્રી સુરેન્દ્રસિંહ વાળાએ અનુરોધ કર્યો હતો. Bureau report, Janadesh news, Rajkot.